પાલઘરમાં ગુડ્સ ટ્રેન પાટા ઉપરથી નીચે ઉતરી પડતા ટ્રેન વ્યવહાર ખોરવાતા યાત્રીઓ અટવાયા. બુધવારે સવારથી સાંજ સુધીમાં પશ્ચિમ રેલવે ચોરાણુંથી વધુ ટ્રેનો પ્રભાવિત થતા રિફંડ કાઉન્ટરો ધમધમતા કરાયા. સુરતથી મુંબઈ જતા અપલાઇન ટ્રેક, ઓવરહેડ લાઇનને નુકસાન થતાં ગુજરાતથી મુંબઈ તરફ જતો ટ્રેન વ્યવહાર ઠપ. મહારાષ્ટ્રના પાલઘર યાર્ડમાં અપલાઇન ઉપર મંગળવારે સાંજે પાંચ કલાક અને દસ મિનિટે સ્ટીલ કોઇલ્સ લઈ જતી ગુડ્સ ટ્રેનના છ વેગન અને ગાર્ડ્સનો કોચ પાટા ઉપરથી ઉતરી પડ્યો હતો. ગુડ્સ ટ્રેન ડિરેલ થતાં જ રેલવે તંત્ર દોડતું થયું હતું. નંદુરબાર, ઉધના, બાંદ્રા અને વલસાડથી ટ્રેક રિસ્ટોરેશન માટે એક્સિડન્ટ રિલીફ ટ્રેનો તાબડતોડ રવાના કરાઈ હતી. બીજી તરફ યાત્રીઓની સુવિધા માટે સુરત, ઉધના અને વાપી સ્ટેશને હેલ્પ ડેસ્ક શરૂ કરી દેવાયા હતા. સુરતથી મુંબઈ જતા અપલાઇન ટ્રેક તેમજ ઓવરહેડ લાઇનને ભારે નુકસાન થતાં ગુજરાતથી મુંબઈ તરફ જતો ટ્રેન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. મંગળવાર સાંજથી જ રેલવે તંત્ર દ્વારા સુરત મુંબઈ સેક્શન વચ્ચે લોકલ ટ્રેન તેમજ સુરતથી મુંબઈ જતી ટ્રેનોને ડાયવર્ટ, શોર્ટ ટર્મિનેટ, રદ, આંશિક રદ અને શિડ્યુલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે રાત પડી ગયા બાદ રિસ્ટોરેશન કામગીરીમાં મુશ્કેલીઓ સાથે મુખ્ય અપ તેમજ ડાઉન લાઇન પર ટ્રેનોને લઈ સ્થિતિ વધુ કઠિન બની હતી. આજે બુધવારે સવારથી સાંજે ચાર વાગ્યા સુધીમાં પશ્ચિમ રેલવે ચોરાણુંથી વધુ ટ્રેનો કેન્સલ, ડાયવર્ટ, શોર્ટ ટર્મિનેટ અને રીશેડ્યુલ કરતા દોઢ લાખથી વધુ મુસાફરો વેકેશન તેમજ ચારધામ યાત્રા વચ્ચે પ્રભાવિત થયા હતા. અટવાઈ ગયેલા મુસાફરો માટે અંકલેશ્વર, સુરત, વાપી, વલસાડ, ઉધના સ્ટેશને પાણી, નાસ્તા અને બસની વ્યવસ્થા કરાઈ હતી. સાથે જ રિફંડ કાઉન્ટરો પણ ધમધમતા કરાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.